તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આપણે આરા રસ્તે હંતાવવું પડશે.
સારું હેડો.
તમારી હાઈટ અમી નેની છે, ઝેનચકડી ગટુ જેવડી, એટલે તમે નહીં દેખો. ઈ બાવળ દેખો, હંતાબાનું આપણે.
ઓય અંતરી રહ્યા, વહીં જ ન્યા કરવાના.
હેડો. ભીખ મગો હટ, હેડો.
કાળિયા, કાળિયા સંતા.
એ મેલવા વાળું. ને.
ચલ, સરદાર પાસે ચાલ તું.
સરદાર બાબીરા. હા. આગળ છો તમે. શાંતિ રાખને પહોંચ્યા હવે. સરદાર, આ લાયા જુઓ આમ તાકો.
શબ્બા.
આપણા ત્રણ માણસો લઈ ગયા હતા, અરે હેરાન કર્યા હતા, ખબર હે?
વાહ. આ બાજુ લાવો. એ, કાંઈ કાંઈ કરતે રહ જાઓગે, ભૂખે મર જાઓગે. મળશે, મળશે, બધું મળશે.
ઓને ઠોચીને ખવડાવવાના.
ઊભો થાય, ઊભો થા. શું તું વાત કરતો હતો ભાઈ? જગીરા હોમે પડવાની વાત કરતો હતો એમ?
ઓવે.
હે?
તમને મારી દેવાના હે તમારા આદમીની ગોળ.
શું?
એ ટણપા.
હવે અમારા આદમીને તો બકાઈને માર્યા તે આ જગીરા હે.
હા.
જગીરા હોય તો શું થઈ ગયું?
હે? આ ગીધડ ને ગીધડી બધા તને જ ખાય.
આ જગીરા હે ને આ બાબીરા હે જો.
જોયો? આ એકલો કાફી તારા માટે.
ઓને તો એક થાપ ચડી ને તો પડે હેઠું.
એટલે ઈ નામ બડે ઓર દર્શન છોટે હે.
હા.
જેટલા એની મર્ડર કરે એટલા તે નહીં કર્યા.
હા.
જોયે નહીં હોય તે.
મેં એન્કાઉન્ટર કર્યા ને એટલે તો આને નહીં કર્યા હોય.
અરે, એક કા જડી ભેગો નાખી દઈશ, ઊભો રહે.
ડાયલોગ બોલવાનું બંધ કર. સાનો મનો ઊભો રહે. હવે ઓને હે ને ઓલી બાજુ લઈ જઈ અને એનું કોમ પૂરું કરી નાખો.
બરોબર, હેલો લે.
પાછા ફૌજીઓ લાવવાનું કહેતા હતા આ બાજુ. ગોમને બચાવવા માટે ફૌજી લાવવાનું આર્યો કહેતો હતો. જગીરા હે તો સુધી કોઈ ફૌજી બોજી હોય પગ નહીં મેકે કે. હા.
સરદાર, પૂરો કરી દો ને.
હા, કરી દો.
આપણે પૂરા કરવાની વાત કરતા હતા.
આ શું પૂરા કરતા હશે આપણે?
હે?
બાબીરા, શાંતિ રાખો સરદાર.
હા.
તીદાર તમને તો પોણી ટોકામ નાખીને ડુબાડ્યા હતા, ખબર હે? ઓય, નવરાતા નતા, નવરાતા નતા.
એ તો નવરાવતો તો હું.
પેલા ફૌજીઓને પકડીને મોઢું કાઢી દીધું તું પીપળામાં. આ નેટ કાઢ્યા તા હોય એને મરી ગયો તો.
એ તે દાડે મું ના હોય તો તમને અંદર કાઢી દીધા હોય.
વે.
તમને વળી કે નવરાવતા હતા.
આ તો હું આપણી ઇજ્જત કરવા અહીંયા ગામમાં કોઈ ઇજ્જત કરતું નહીં, મને લુખો રોટલો કોઈ હાલતું નહીં.
જો આપણો મારી વાત હવે ધ્યાન રાખો તમે, ફૌજીઓ આજકાલમાં બનાવ જેવા આવે એવા સીધે સીધા ઉઠાવી લો, કોરમો થઈ ગયો બધા.
આ માણસને મમ્મી નહીં ભાડે ને એટલે ઈરા આવશે જ, ગોતતા ગોતતા આવશે જ.
હે, બરાબર ધ્યાન રાખો તમે.
હા, અમે તો કોઈ હથિયાર બથિયારની હવે જરૂર નહીં.
આજકાલમાં નેકળશે જીરા આ બાજુ આવશે.
મને દફનાઈ દેવો અંદર.
હવે અને નાખી દો, ગીત ખાઈ જાય.
બાબીરા, પગ મેલ દો સરદાર.
લે, અડધો જીવતો હે હજુ.
જડી તું એનું આપણે આપણો ગાયબ થઈ ગયો આદમી, એટલે આપણે ગોતીએ.
આટલામાં જ ચાલીએ. આટલા સુધી લોકેશન બતાવ્યું તું.
આટલા ઊંધી લોકેશન બતાડી તું, પછી જતું રહ્યું લોકેશન.
હા, છોડવાના થતા નહીં આપણા મોણસને કોઈ પકડ્યો હોય તો. શું કીધું?
બરાબર હે,
પછી ગમે એવું હોય, કોઈ જાનવર ખાઈ ગયું હોય કે ગમે થયું હોય, બરોબર, પણ આપણે આપણો આદમી ગોતવો જ પડશે.
ગોતવા જ પડશે.
હું ડાકુનું સંભળાય છે આ ઇલાકામાં, કોક જગીરા કરી નોમ છે, એટલે એની કોઈ કર્યું નહીં આપણા માણસને, એ બધું ચેક કરવું પડે.
હા,
ચેક કરી લ્યો આપણે, બરોબર?
રખડીને મારા હવે તો પગ આવી રહ્યા, પગની ઘટી થઈ ગઈ છે. પેલા બધા હાલતા જીનતી આપણા ગામમાં જઈને આ બધાનું પૂરું કરે છે. આ ગોતી ગોતી અહીંયા ઊભા અહીંયા ખાલી ઓમ અદબ વાળી વાળી એનું પૂરું ગોતી ગોતીને આપણા ખવડાવવાનું. હવે તો ગામવાળા હોશિયાર થઈ ગયા, કોઈ હાલતા નહીં, હંતાર દે બધું તાણે.
હા લે. અલ્યા, તું શું કામ રોવે હે?
મને ચિંતા થાય છે તારી. આ તારું શરીર થયું જો ચડાઈ ગયું, મરી એડ્યું તું.
તો મળશે મળશે.
શું મરશે હમણાં? તું મરી જઈશ, મરશે મરશે કરીને તું તારે ચોક ગોતા એ જ હમણાં મરી વરું. ક્યાં સરદાર હેકવા મોડ્યો, ચોક ખાવાનું ગોતાના મરી જાઓ.
કોણ છે?
આ ટેણીયન લાયો. હા, સે વેચ્યું અને
કોણ તાર?
અમે તો ખાવાનું
કોણ તાર?
તોળાચ્યું પાછું.
ગોતા હતા ઓમ.
કોણ બેસી જા, બેસ.
બેસ.
તમે
એ કોણ ઊંચું થાય? ઘણા માણસો છો.
બોલ, કયા માણસો છો?
નહીં બોલું.
પકડ તું ઓને પકડ. બોલ, કયા માણસો છો?
અમે માણસો માણસો કોઈ નહીં,
બોલ.
તું ચૂપ થા.
પણ ખાલી ફરવા નીકળ્યા છે.
અમારો સરકારી અધિકારી એક ઓછો છે અમારે.
હા, પણ સરકારી અધિકારી તમારો છે, તમે ગોતો, અમને શું કરો હેરાન કરો છો?
બોલ. બોલ. પિસ્તોલ ભીડાય. ત્રણ ગણું ના બોલે ને તો ભડાકો દઈ દીજે. એક, બે, અઢી.
જગીરાના.
અડ્ડો બધા જગીરાનો. ચાલ
હવે
ચાલે.
બધા
જગીરાના અડ્ડા તમે ગોતો, અમે શું કરો ગોતો?
બતા જગીરાના અડ્ડા બતાય.
એટલે આ પેલો બબીરા અમારો જતો રહે છે અમે.
જગીરાનો અડ્ડો બતાય મને.
એટલે આ બબીરા ને શું ઉતારજો પેલા તમે.
મેલ મેલ મેલ.
પણ જગીરા બતાવું, બબીરાને ભય ઉતારો.
આ એનો ભાઈ છે, બતાવો. જગીરાનો અડ્ડો બતાય. પકડે ઓને. ચલો લઈ લો.
આગળ થા,
આ ઓને ખોટું આ બબીરાને સરદાર કર્યું. તારા તમને એનું છોકરું ઘોડ તેડીને લઈ લીધું કભે કંટાળો લેવરાયો ઓની તો.
અમારો એક સરકારી અધિકારી ઓછો થયો હે.
એટલે તે દાડે
સાચું બોલી જાજી, કની માર્યો હે ને એ બધું ના કે તારા ને તારા સરદારને બધાને ભૂકા કાઢી નાખવાના હાથ.
આગળ થા.
સરદારમાં કોઈ નહીં.
બોલ, તું બોલ સાચું, કની માર્યો અમારા અધિકારીને?
અલા એ બબીરા છે, એ બબીરા છે, નહીં મિલાય છૂટા.
હા, એ જગીરાનો ભાઈ બગીરા છે, મને ખબર છે.
બગીરા ની બબીરા.
એ જીવ હોય બબીરા ને ફબીરા.
જગીરાનો અડ્ડો બતાય.
આ નથી તારો નો ભાઈ, ઉતાર દે.
હા જો અમે 12 મહિનાથી ઊંડા કાઢા છે, તમે કાઢી લો અડ્ડામાં.
બોલા તારા જગીરાને.
હું શું કરવા બોલાવું?
જગીરા બહાર નીકળ.
જગીરા,
ચો છે જગીરો?
જગીરા જો હે.
આઈ ગયા ને ગયા. શું કીધું તું?
શું કીધું તું?
તું જગીરાને એમ હાથ ના આવે જગીરા હોય, સમજે?
મારે તમારા સરદારને જોવાનો છે.
સરદાર ને તો સરદાર હાલ જ આવે.
સરદાર
પકડ્યા બીજા ત્રણ.
પહાવાળી કે કે મારશે.
આ સરદાર રહ્યો, આ બાબીરા રહ્યો, જોઈ લો.
અણિયા, તારા સરદારને બોલાય.
હા.
એ આ ઊંધું લટકાઈ રહ્યું.
શબ્બા,
બંદૂકના રોપ તો
પહા કે
જગીરાના દરબારમાં તમારું સ્વાગત છે ફૌજીઓ.
હાવ બતાવે.
પહા કે મારશે.
આવો. એ તું બંધ થઈ જા, હું નહીં મોટો બોલીશ હો.
હા.
તમારા સરદારને ઊંધો લટકાવવાનો છે.
હાલતા નહીં, હું તને કહું તો બોલવાનું.
ઓમ પાછા હાઈટમાં નેનો હો, પણ તમારથી મોટો પાહો.
ઓમાંથી સરદાર કોણ હે?
આ રે
સરદાર કોણ હે ભાઈ તમારામાંથી?
આ અહીંયાના મેન આ રે,
મેન જ લાગે છે.
આ મેન ફૌજી આ રે.
આટલી ઉંમરે ફૌજી
શું કરી લઈશ તું મને? શું કરી લઈશ?
એ શું કરી લીશ એટલે દડવું બડવું ભાજી નાખીશ બરું.
જોયું?
બંદૂકના રોપને બતાવવાના.
બંદૂક છે પાસ બંદૂક, આ હાથ જ કાપી તારા ઉલે તો.
તો છૂટો મેલી દે તો જાહે.
તારા માણસો ને
જો
મારા મોણો પકડી રહે એટલે
અત્યારે તમારે કાશી જવાનું હોય અને અહીંયા ભેખડામાં આવ્યા હો તમે અહીંયા કન.
અમારો માણસ જો છે.
ચિયો તમારો મોણો?
અમારો માણસ એક તમે લઈ ગયા છો, એનો કોઈ પતો જ નહીં.
કોઈ મોણા નહીં હોય તો
ઓય આવે ને કોઈ પડ્યો ના રહ્યો હોય, એ તો ઠેકાણે થઈ ગયો હોય.
ઈ એના વળા થઈ જાય.
જો પેલા ઉડે હે ને અમદાજ,
વાપર્યું કાવ કાવ એમને એમ નહીં થાતું.
એ મારી હંગાત જ હોય. જો હું ફરું એ જગીરા પર એ જ હોય. એટલી વાતને સમજી લેવાની.
જગીરા ને બબીરા હોય ને એના ઉપર જ હોય.
હા,
પ્લાન કરો
શું પ્લાન કરો?
પ્લાન શું આવે? માર ખાવાના પ્લાન કરવાના હે તમારે, બીજા એક પ્લાન કરવાના નહીં.
જગીરા, સરેન્ડર કરી દે, નક પરિણામ ભૂંડું આવશે.
સરેન્ડર એટલે શું? એમ નહીં, તમારે હું ટેસ ના પડું, માથું તમારું હું મને નમાવું, અત્યારે મેકી દઉં.
હથિયાર મૂકી દે.
એટલે આયરન ઠેકો અમારો છે. ઓય તમને એ કહું,
એ ઠેકો હોય તો
સરેન્ડર કરી દે એટલે
સરેન્ડર કરી દે એટલે.
સરેન્ડર કરવું જ પડશે જગીરા, ના કે ઓનું પરિણામ ભૂંડું આવશે.
આ કોકડા જોડે ખવડાવવાના તમારે, કોકડા જોડે.
કોકડા જોડા કુણ ખાય છે ને એ હવે જોવો હશે અમે.
શું જોવો છો?
હા, એ જોઈ લીધું તાર
હું આયેલા પાછા જઈને એકો તમે.
એ તો જોવો હશે કોણ જાય છે ને કોણ મરી જાય છે.
હા,
કેટલાય જતા રહ્યા.
કશું દાડા ના વળે તમારા.
સરેન્ડર કરી દે.
સરેન્ડર તો તમે કરી દો, અમે નહીં.
અમારે સરેન્ડર કરવાનું આવતું જ નથી.
તો અમારે જોઈએ હવે. હાલ તો તમે અમારા દરબારમાં છો. આ જગીરાનો દરબાર છે, આ જોયો?
તું પેલા જગીરાને પકડ, જગીરાને, જગીરાને.
હા.
ઉઠ, ઊભું થા.
પટ્ટો લઈને મારવા આવતું તું.
તારા બધા સિપાહી મારી નાખ્યા છે.
આ એક જ ડમ્ફર વધી.
જગીરાથી દુશ્મની ભારે પડશે.
શું કરશે ઓને?
જગીરાથી દુશ્મની ભારે પડી જાહે ફૌજી.
બે ભાઈને લઈ લો પોલીસ સ્ટેશને.
પતાઈ જ નાખો નકે.
ના, પોલીસ સ્ટેશને લઈ લો. આપણે કાયદેસર કરવાનું છે. એના અડધા ગુંડા જતા રહ્યા છે, બે ચાર જ મરી ગયા છે.
જગીરાથી દુશ્મની ભારે પડી જશે.
સીધી રીતે ઉભો રહ્યા. તારા
ધીરે ફરે ને
એ બગીરા નહીં અડવાનું બહુ.
ભાઈને ને બે અહીંયા. તું ચીલ કૌવાને ખવડાવવાની વાત કરતો હતો ને, અમારા હાથમાં હાલ બંદૂક છે, અમે ખવડાવી કે ચીલ કૌવાને.
વાત કરે હે.
તમને લઈ લ્યો પોલીસ સ્ટેશનમાં, ચલો.
ભરો આ જાડીઓ એમની મોને આટલા
બોધી દો.
એના ને એના પટ્ટા બાંધી નાખું, પચવા જાહે.
હું કોઈ જોવા વાળું છે નહીં, હું ભડાકા કરી દે તો ખબર નહીં પડે.
હા.
ચલો. એના અડધા ગુંડા થોડી એડ્યા છે.
જગીરાથી દુશ્મની ભારે પડી જવાની ફૌજી.
ભલે પડી જાતી અમને જગીરાની દુશ્મની.
આ મારું 500 પાટણ, હા.